તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો અયોધ્યામાં મિત્રો રામ મંદિરની મિત્રો તારીખ મિત્રો નજીક આવી રહી છે મિત્રો. હવે મિત્રો અઠવાડિયા જેવું મિત્રો બાકી છે મિત્રો. અને મિત્રો આમંત્રણ પણ મિત્રો આવી ગયું છે મિત્રો, ગામના મોટા વડીલોએ આપ્યું છે મિત્રો. એક મિત્રો પાંચ દીવા પ્રગટાવીને મિત્રો સાંજે મિત્રો ઘર ઘર દીવા કરવાના મિત્રો આમંત્રણ આવ્યું છે મિત્રો. પૂજા કરવા માટે મિત્રો પુસ્તક પણ આપ્યું છે મિત્રો. એટલે મિત્રો તો મિત્રો આ વખતે મિત્રો અયોધ્યામાં મિત્રો હિન્દુ ધર્મ માટે પહેલું મિત્રો મોટામાં મોટું મંદિર બની રહ્યું છે મિત્રો, રામ મંદિર મિત્રો. એટલે મિત્રો આ વખતે મિત્રો ખુશીનો માહોલ જામી રહ્યો છે મિત્રો, કારણ કે મિત્રો આખા દેશભરમાં મિત્રો રામ મંદિરની ઓપનિંગ તારીખ મિત્રો ધીરે ધીરે નજીક આવી રહી છે. મિત્રો એના લીધે પણ મિત્રો ઉત્સાહનો માહોલ જામી રહ્યો છે મિત્રો. હવે મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો હવે ઘણા દિવસો બાકી રહ્યા નથી મિત્રો, થોડા દિવસોમાં મિત્રો ઓપનિંગ મિત્રો છે મિત્રો. અને નરેન્દ્ર મોદી પણ આવવાનો છે મિત્રો ઓપનિંગમાં મિત્રો. રામનું મંદિર મિત્રો બની રહ્યું છે મિત્રો અયોધ્યામાં મિત્રો, કમ્પ્લીટ બની ગયું છે મિત્રો. હવે મિત્રો ખાલી સજાવવાનું રહેશે અને મિત્રો સજાવીને પણ મિત્રો હવે ધામધૂમથી મિત્રો મસ્ત મિત્રો અયોધ્યામાં મિત્રો મંદિર બન્યું છે મિત્રો. પહેલા મિત્રો તાજમહેલ જોવા જતા ને મિત્રો, હવે મિત્રો આપણે હિન્દુ ધર્મમાં મિત્રો રામનું મંદિર બન્યું છે મિત્રો. એટલે મિત્રો હવે મિત્રો અયોધ્યામાં જશે મિત્રો રામ મંદિર મિત્રો ત્યાં મિત્રો, કારણ કે મિત્રો હિન્દુ માટે મિત્રો મંદિર છે મિત્રો અયોધ્યામાં રામ મંદિર. એટલે મિત્રો હવે પબ્લિક મિત્રો જશે અયોધ્યા મિત્રો, કારણ કે મિત્રો હવે પ્રખ્યાત મંદિર ગણાતો મિત્રો હવે અયોધ્યામાં રામ મંદિર છે મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો મિત્રો રામ મંદિર ઉપર મિત્રો બનાવ્યો છે મિત્રો. અને આજનો વિડીયો કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.